તો હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને જોઈ લો મેડમ કિચનની અંદર શું બનાવે છે. તો મેડમ, શું કરો છો તમે આજે?
તો આજે આપણે અત્યારે નાસ્તામાં બનાવીએ છીએ ચાઈનીઝ પટ્ટી સમોસા. જો એના માટે બધું વસ્તુ મેં બધું રેડી કરી લીધી છે. મેં નથી રેડી કરી, ખબર ને હવે ઘરમાં કટિંગ ચોપિંગનું કામ કોનું છે.
તો આ છે <laughs>
હા
આપણે આપણા મોઢે તારીફ કરવાની નહીં, બીજા થ્રુ તારીફ મળવી જોઈએ.
હા, વાહ વાહ વાહ.
જેમ કે મારા સબસ્ક્રાઈબરો મારી તારીફ કરે છે, મારી પ્રશંસા કરે છે, મને ખૂબ જ આનંદ થાય છે. તો જોઈ લો, કાંદા, લસણ, ગાજર, કેપ્સિકમ, કોબી, ત્યાં નૂડલ્સ બી બફાઈ ગયા છે. તો આજે બનાવવાના છે પટ્ટી સમોસા. આ જોઈ લી પટ્ટી અહીંયા રહી, હું જે પરમ દિવસે લાવ્યો હતો.
તો તેલ ગરમ, પરમ દિવસે નહીં, ઘણા દિવસ થઈ ગયા.
હા, એટલે ત્રણ ચાર દિવસ થઈ ગયા.
તો હવે હિંગ નાખી લે.
તો અતિ પ્યારી હિંગ નખાઈ ગઈ છે અંદર પેનમાં
હવે લસણ,
ને હવે નંખાશે લસણ, બારીક ચોપ કરેલી એકદમ લસણ. આ હા હા હા, સુગંધ તો બહુ સરસ આવે છે.
હવે નાખી લઈશું આદુ મરચાંની પેસ્ટ,
આદુ મરચાની પેસ્ટ જોઈ લો,
કાંદા.
સાથે કાંદો. ઓહો, અહીંયા હાથ સુધી ચટકો ઉડ્યો આદુ મસાનો.
તો કાંદા એક બે મિનિટ થોડું ગોલ્ડન બ્રાઉન કરી લઈએ, પછી આપણે બધું વેજીટેબલ બધું સાથે જ નાખી લઈશું.
હમ બરાબર. તો મિત્રો જોઈ લો, આપણા કાંદા અહીંયા ફર્સ્ટ ક્લાસ એકદમ સોટે થઈ ગયા છે અને ગોલ્ડન બ્રાઉન બી થઈ ગયા છે. તો હવે નાખી દઈશું જે ચોપ કરેલી વેજીટેબલ્સ છે એ, કોબી ને કેપ્સિકમ ને બધું. તો કોબી તો તમને અત્યારે આખું પેન ભરેલું દેખાય છે, પછી જેવી રીતના પાકશે ને એવી રીતના ઓછી થઈ જશે. કેમ મેડમ, બરાબર ને?
કોઈ પણ વેજીટેબલ બધું વધારે દેખાય પછી બનાવવાના તેલ પર થોડું
હમ તો જોઈ લો, બધું મિક્સ કરી દઈએ. ફર્સ્ટ ક્લાસ કલરફુલ એકદમ લાગે છે, કલરફુલ. ને અહીંયા એક સાઈડ પર જોઈ લો, તેલ બી કાઢીને અહીંયા કઢાઈમાં મૂકી દીધું છે. એટલે આપણે આ પટ્ટી સમોસા સીધા એમાં ભરી ફિલિંગ્સ પટ્ટી સમોસા વાળી અને ફ્રાય કરવાના છે. ફ્રેન્ડ્સ જોઈ લો, આપણા વેજીટેબલ્સ એકદમ ફર્સ્ટ ક્લાસ અહીંયા તૈયાર થઈ ગયા છે, પકાઈ ગયા છે. ને હું રેડ હોટ શેઝવાન ચટણી બી લેતો આવ્યો છું બહારથી.
હવે સ્વાદ પ્રમાણે મીઠું
નમક સમક, ટાટા કા નમક.
બધું નાખી લેશું પાછા બધા મસાલા.
Black pepper powder,
કારામેરી powder નખાઈ ગયો છે.
chilli sauce. Chilli sauce છે ને એકદમ થોડો નાખતો આપણે.
હમ Dark soya,
soya sauce એ સાથે નાખી લઈશું શેઝવાન ચટણી થોડી.
red hot Schezwan chutney. Actually madam, એક દિવસ શેઝવાન ચટણી આપણે ઘરમાં જ બનાવી દેવાની, શું કહો છો, તમારો વિચાર?
હા, અત્યારે લસણ બસન કાંઈ નથી અત્યારે નહીં, ત્યારે ટાઈમ મળશે ને ત્યારે બધું કરશું.
હા, તો એનો બી એક શેઝવાન ચટણીનો બી એક recipe થઈ જાય ને દર્શકો માટે. તો જોઈ લો, બધું ફર્સ્ટ ક્લાસ એકદમ સોટે થાય છે અહીંયા.
તો હવે આની અંદર હવે આપણે નૂડલ્સ નાખી લઈશું. બધું મસાલા તો થઈ ગયા છે. આ તો શું થોડું કાચું પાકું હોય ને તો ચાલે.
હમ કેમ કે આપણે બનાવવાના છે ચાઇનીઝ રોલ, ચાઇનીઝ સમોસા પટ્ટી.
તો હવે નૂડલ્સ નાખી લઈશું.
તો જોઈ લો, નૂડલ્સ નંખાઈ ગયા છે. હવે આપણે મિક્સ કરીશું.
થોડા જ નૂડલ્સ નાખશું, એટલા રેવા દેશું.
હમ
દિવ્યાને નૂડલ્સ બનાવવાના છે ને, તો એ પછી બનાવશું.
બરાબર.
એમાં શું છે, કોબી ને બધું થોડું થોડું હોય ને નૂડલ્સમાં, એટલે.
હમ તો આરામથી આરામથી મેડમ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે થોડો સોયા સોસ નાખવો છે,
હા, નાખીએ, એક મિનિટ. બધું બરાબર
પેલા મિક્સ કરીને ટેસ્ટ કરી લો કેવું છે, શું છે.
બરાબર છે. સોયા સોસ કે કાંઈ નાખવું નથી હવે,
ઓકે, શેઝવાન ચટણી
કાંઈ નહીં. બધું ઓલા હવે સીઝવાન ચટણી સમોસામાં ખાજો.
બરાબર. એ તો આપણે પાછું પર લેતા આવશું. ને આ રહ્યો દિવ્ય, ખાવા માટે આવી ગયો છે પટ્ટી સમોસા. નહીં તો શું ખાવાના તમે?
કઈ નહીં.
તો દિવ્યભાઈનો ઉપવાસ છે આજે. જય સોમવાર,
જય.
જય સોમવાર છે આજે. પછી હું
બધું મિક્સ થઈ ગયું. હવે બસ આને ઠંડુ થવા દઈએ, ગેસ બંધ કરીને ઠંડુ થવા દઈએ ત્યાં સુધી આ બધું
હમ હમ ને પછી આપણે ફિલિંગ એની કરશું, બરાબર ને?
હમ ત્યાં સુધી કિચન સાફ કરી લે.
હમ હમ તો મિત્રો જોઈ લો, આપણે પટ્ટી સમોસા અહીંયા વાળવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને ઘણા બધા અહીંયા જોઈ લો વડાઈ ગયા છે. પટ્ટી સમોસા છે કે
પોકેટ સમોસા બી છે, pocket Chinese roll.
Pocket Chinese roll, આ કંઈક નવું નામ છે.
એ જો કેવી રીતના બનાવ્યું ફ્રેન્ડ્સ, આને આમ રાખ્યું, વચમાં આપણે થોડું આ મેન એના ઉપર પાછું આ મૂકી દીધું.
આ ફેવિકોલ લગાડી દીધું. ઓકે,
એમાં આપણે આ બધું નૂડલ્સ, વેજીટેબલ્સ બધું મૂકી લઈશું.
હમ ચીઝ વગેરે નથી નાખવા મેડમ તમને?
નાખીએ નાખીએ. જો, એક આવી રીતના, એક આને આવી રીતના, આને આવી રીતના અને આને
ઓકે ઓકે, પાછું ફેવિકોલ લગાડી દીધું. ફેવિકોલ બહુ વધારે લગાડો છો મેડમ.
જોવે.
હા,
જો, તો આ થઈ ગયું પોકેટ.
પોકેટ સમોસું.
તો હવે થોડા બચશે ને પછી મેં તો ચીઝ નાખું.
એટલે મિત્રો આ એક ખાય એટલે બેના મુકાબલામાં છે, ટેન્શન નહીં લેતા તમે.
હમ
જોઈ લો હવે સમોસા બને છે, પટ્ટી સમોસા. તો જોઈ લો આમ મસ્ત પૈકી આમ ચણાની પૂડી બનાવી દીધી છે.
પછી છે ને આ ચીઝ નાખશું, થોડા થોડા ચીઝી થઈ જશે ને.
થોડા વગર ચીઝના બનાવશું અને થોડા ચીઝવાળા આપણે બનાવી દઈશું.
હમ તો જો આમ મૂકી લેવાનું અને પછી આમ ફોલ્ડ કરવાનું, આ મૂકી આને
આવી રીતના રોલ. ઓકે, જરાક ફેવિકોલ. તો ફેવિકોલ લગાડવું જરૂરી છે. તો ખઈ કે પાન બનારસવાલા, આ પાન છે, ચાઇનીઝ પાન. શું કહો દિવ્યા સાહેબ તમારું બરાબર ને? ચાઇનીઝ પાન. તો આ અમારી ચોંગ પોંગ ચાઇનાથી આવેલી બૈરી,
ચાઇના તો તો મને ભગાડી લે ઇન્ડિયા વાળા, ચાઇનાથી આવી હોય તો.
ચોંગ ચોંગ પોંગ ચાઇનાથી આવેલી બૈરી ચાઇનીઝ પાન બનાવે છે. જોઈ લો, પણ પાન બનાવવાની તમે સ્ટાઇલ જોઈ લો, ખૂબી જોઈ લો. ઓંગ પોંગ ચાઇનીઝ ચાઇનાથી આવેલી બૈરી, સમજ્યા? હું ચાઇના ગયો આમ દીવો લઈને શોધવા માટે કે આ
હા, બોલે શોધવા માટે આવે.
તો જોઈ લો આવી રીતના.
જો મસ્ત બને છે.
હા, સરસ બને છે. પણ
હવે ચીઝ નાખી લે બધી આમાં.
પણ એમ નહીં, હું એક ઓલું કરું છું કે આ લોકોના કેટલા નાના નાના હોય છે ખબર છે પટ્ટી?
બોલો બોલો. અરે એ લોકોની છે ને પટ્ટી નાની હોય છે. હજી તો નાની બી કરી શકે, પણ આપણે મોટા ફટાફટ થઈ જાય.
નહીં નહીં, આપણે આપણે મોટા સારા.
આમાં એકદમ ખબર આમ નાનું કરી શકીએ આમ આ પટ્ટી.
હા, આપણું મારું પેટ બી બહુ મોટું મોટું છે એટલે મારા માટે મોટા સારા.
તો હવે આની અંદર આટલા નૂડલ્સમાં આ ચીઝ છે ને નાખી દે, તો ચીઝી બી મસ્ત લાગે.
એટલે નૂડલ્સની અંદર જ ચીઝ નાખી દો છો કે આમ ઉપર નથી નાખતા, આમ અલગથી?
હા, ના, અલગથી નથી નાખતા, આમાં જ નાખી દે ને.
ઓકે, તો જોઈ લો ચીઝ નાખી દીધી છે, ફર્સ્ટ ક્લાસ મિક્સ થઈ ગયું.
મિક્સ થઈ જાય તો શું છે, ફ્રાય કરવામાં તેલમાં, નહીં તો ઉપરથી પછી એક જ સાઈડ આવશે.
હમ આ આ તોડી નાખો ને આ જરાક. હમ એટલે શું છે, બધે એકદમ ફર્સ્ટ ક્લાસ ચીઝ જોઈ લો મિક્સ થઈ ગયો, એટલે ફ્રાય થશે એટલે આમ લબ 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 ચીઝી ચીઝી સમોસા. તો જોઈ લો હવે સમોસા આવી રીતના જ બનશે.
હા, લાગે બહારથી ચાય નાસ્તો કરીને આવ્યા જ.
ના, હું ચાય પીને આવ્યો, સુરેશની ચાય.
સુરેશની ચા.
હા, એ સુરેશ, તો સુરેશે ચા પીવડાવી.
બધું ડિટેક્ટિવ બૈરી છે, બધું ખબર પડી જાય છે કે ચા પીને આવ્યો છું કે નથી આવ્યો.
ખબર પડી જ જાય ને,
બધા જાસૂસો ઓલા શોલે પિક્ચર, શોલે પિક્ચરના જાસૂસો બધા કોને કોને મેં છુપે એમ છે.
તો રાખવા પડે જાસૂસ તો.
આ આ સમોસું પરફેક્ટ છે એમ. તો ફ્રેન્ડ્સ જોઈ લો, એક એક કરીને આટલી મોટી કઢાઈ જેમાં સો સમોસા એક સાથે તળાય, આટલી મોટી કઢાઈમાં સમોસા નાખવા માંડી ગયા છે. પટ્ટી સમોસા ચાઇનીઝવાળા, ઓંગ પોંગ ચોંગ પોંગ ચાઇનાવાળી બૈરી. ને તેલ એટલું ખાસું ગરમ હતું ને કે જો પાકી ગઈ, તરત જ પાકી ગયા. પણ આપણે મીડિયમ આંચે પકાવવું પડશે ને મેડમ, કેમ કે અંદરની ચીઝ પીગલવી જોઈએ.
ચીઝ હવે બધું મિક્સ થઈ ગયા, ચીઝ વાળા ઉપરના છે ને. હા,
હમ એ તો હવે આમ તોડવાના ત્યારે ખબર પડે.
તો મસ્ત અને થોડું ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરીએ.
હમ
ચીઝ શું છે, આમ મસ્ત ઓલું મોઝરેલા ચીઝ નાખી ને એટલે સરસ લાગશે.
હમ તો જોઈ લો, આવી રીતના ફર્સ્ટ ક્લાસ કલર તો ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે, પણ આપણે સ્લો રાખ્યા છે તાકે અંદરનો મસાલો જે છે એ થોડો ચીઝ આમ મેલ્ટ થવી જોઈએ. તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા આપણા. તો જોઈ લો, ત્રણ સમોસા થઈ ગયા છે ચીઝવાળા.
હવે હવે પોકેટ નાખીએ,
હવે પાકીટ કયું પાકીટ છે ખબર નહીં.
નૂડલ્સ વાળું પાકેટ, ચાઇનીઝ નૂડલ્સનું.
આ નવું ઇન્વેન્ટ અમારા ઘરમાં થયું છે, ચાઇનીઝ નૂડલ પોકેટ. આરામથી તેલ બધું બહાર આવે છે પોકેટમાંથી. એમાં ચીઝ નાખ્યું છે કે નહીં પોકેટમાં?
ઉપરના જે છે આમાં છે ચીઝ, પેલામાં નથી.
હા, ચીઝવાળા છે એમ, ઓકે. તો ચાલો મિત્રો, રોલ બનાવેલો છે, દુબઈવાળો રોલ છે એ તો.
આજે હવે દિવ્યાએ જો પછી રોલ બનાવીએ છે. અમારા ઘરમાં છે ને બધા જ કૂક છે ફ્રેન્ડ.
હમ
આ બધું નવું નવું બનાવીએ ને એટલે કે આ એક કહેશે હું બનાવું, એક કહેશે હું બનાવું, અમે ટ્રાય કરીએ, અમે ટ્રાય કરીએ.
હમ ચાઇનીઝ વાળી બૈરી.
તો ફર્સ્ટ ક્લાસ જોઈ લો, એકદમ પકાઈ ગયા છે. તો આવી રીતના જ આ બધા તળી દઈએ અને પછી બેસીએ નાસ્તો કરવા માટે, બરાબર ને મેડમ? તો મિત્રો, ફાઇનલી આપણા જોઈ લો, યા પટ્ટી સમોસા કહી દો કે ચાઇનીઝ સમોસા કહી દો, પોકેટ નવું ઇન્વેન્શન છે આ અમારી ચાઇનીઝ બહેરીનું, પોકેટ, ચાઇનીઝ પોકેટ. તો અહીંયા બધું બની ગયું છે એકદમ ફર્સ્ટ ક્લાસ અને અહીંયા મુકાઈ ગઈ છે ચાય. તો મિત્રો, આપણે ભરપેટ સાંજનો નાસ્તો, પટ્ટી સમોસા, પોકેટ સમોસા, ચાઇનીઝ સમોસા, જે કહી દો એ, પણ બહુ આમ દેખાવામાં જ ટેસ્ટી છે અને અમે એક ચાખ્યો બી, ખૂબ જ ટેસ્ટી બન્યું છે.
એક નહીં ચાખ્યું ફ્રેન્ડ્સ, બે ત્રણ ચખાઈ ગયા.
એ મેં તો અડધો જ ચાખ્યો, તમારા છોકરાએ ચાખ્યો એ કેવો કે તમે બી ચાખ્યો.
તો ચલો ફ્રેન્ડ્સ, જોઈ લો કેવા મસ્ત બની ગયા છે આજે, તો મસ્ત લાગે છે. તો હવે ચા થાય ગરમા ગરમ અને સીઝવાન ચટણી સાથે. આ સીઝવાન ચટણી બહારથી લઈ આવેલા છે, દસ રૂપિયાનું પેકેટ છે ફ્રેન્ડ્સ.
તો હજી આપણે મંગાવી દઈશું. હમ
તો આજે એન્જોય કરવાના છે ચાઈનીઝ પટ્ટી સમોસા પોકેટ, શું કહેવાય પોકેટ.
પટ્ટી સમોસા, પોકેટ સમોસા કહી દો, નૂડલ્સ પટ્ટી સમોસા કહી દો. ફ્રેન્ડ્સ, જોઈ લો, અહીંયા ડાઇનિંગ ટેબલ પર બેસી ગયા છે અને અહીંયા ઓપનિંગ થઈ રહી છે. હા, તો નહીં, ચીઝ છે પણ ઓછું છે આમ.
આ વિધાઉટ ચીઝ છે, ચીઝ છે કેમ કે બેઉ મિક્સ થઈ ગયા ફ્રેન્ડ્સ.
હા, આમ હા, ચીઝ વિધાઉટ ચીઝ.
હવે
દિવ્ય સાહેબ, તમે તમારું ખોલીને દેખાડો.
ના, એમાં હવે ચીઝ નથી,
ના, એટલે આ બધા વગર ચીઝના છે.
ચીઝ જ નથી.
એકચ્યુઅલી ચીઝ મેલ્ટ થઈ ગઈ છે, કેમ કે બધું મિક્સ કરી નાખ્યું હતું ને, ચીઝ એક સાઈડ પર રાખી હતી નહીં.
આ લાસ્ટ એક ફાઇનલ જોઈએ, એકદમ કુડકુડે છે, કુડકુડે વાળા.
તો બધા જ જોઈ લો,
ચીઝ જ નથી, ચીઝ મેલ્ટ થઈ ગઈ છે.
ચીઝ મેલ્ટ થઈ ગઈ છે. તો ચાલો, આજનો ક્રિસ્પી ક્રન્ચી નાસ્તો.
હમ
એ સ્વીટુડી જોઈ છે કે બીજો એની મમ્મી ખાય છે ને તો સ્વીટુડી જોઈ છે ને. અહીંયા દિવ્ય બી ખાઈ રહ્યો છે શેઝવાન ચટણીમાં ડીપ કરીને.
આમાં ચીઝ છે જો, થોડું થોડું.
હા, ચીઝ છે, એ બધું મેલ્ટ થઈ ગઈ છે.
હમ બધું મેલ્ટ જો, આજો થોડું મેલ્ટ થઈ ગયું છે.
હમ
તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત બન્યા છે.
તો ચાલો મિત્રો.
તો આજની તમને recipe અમારી સારી લાગે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.